ડીસદ તાલુકાના ખેટવા ખાતે ખાનગી કંપનીમાં કામ કરતા લેબરોને પગાર ન ચૂકવતા કર્યા ધરણા પેટા લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો કશ્યપ કંપની દ્વારા પગાર રટણ પેટા લઈને ભાગી ગયો કશ્યપનો કંપની સુપરવાઇઝર કોન્ટ્રાક્ટ અને પૈસા કોન્ટ્રાક્ટ વચ્ચે લેબરો પગાર વગર રછડ્યાના આક્ષેપ કરવામાં આવ્યા ડીસર તાલુકાના ખેટવા ગામ ખાતે કંપની દ્વારા ગુડાઉનનું કામ ચાલી રહ્યું છે ત્યારે તેમાં કામ કરતા વીસ જેટલા લેબરો છેલ્લા ત્રણ મહિનાથી પગાર વગર રચડી રહ્યા છે કશ્યપ કંપની દ્વારા પેટા કોન્ટ્રાક્ટના ખાનગી માલિક ઓમ પ્રકાશને કામ સોંપવામાં આવ્યું હતું તેવું કશ્યપ કંપનીમાં સુપરવાઇઝરે સુપરવાઇઝર્યું પરંતુ આ નિર્દોષ લેબરનો લેબરો છેલ્લા મહિનાથી કામ કરી રહ્યા છે અને તેમનો પગાર ચૂકવવામાં આવ્યો નથી ત્યારે કંપનીને પણ લેબરો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી પરંતુ લેબરોને માત્ર દિલાસો આપી છેલ્લા ત્રણ મહિનાથી કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે આ ચૂટ લેબરો દ્વારા ધરણા ઉપર ઉતર્યા હતા મીડિયાએ સવાલ કરતા કશ્યપ કંપનીના સુપરવાઇઝરે જણાવ્યું હતું કે અમે તમામ લેબરનો પગાર પેટા કોન્ટ્રાક્ટરને આપી દીધો છે પરંતુ તે પેટા કોન્ટ્રાક્ટર પૈસા લઈને ભાગી ગયો હોવાનું તેમના સુપરવાઇઝરે રિટર્ન કર્યું પરંતુ ભાગી ગયો હોવા છતાં કશ્યપ કંપની દ્વારા તેમને છેલ્લા કેટલાય સમયથી બોળવાઈને કામ કરવામાં આવી રહ્યું છે અને લેબરો ધરણા ઉપર ઉતરતા બિલડી પોલીસ ઘટના સ્થળ ઉપર આવીને તેમનું ચોક્કસ કારણ જાણવા માટે પણ પ્રયત્ન કર્યો હતો તે બીજા રાજ્યનો હોવાથી તેમણે ખર્ચા પાણી માટે નજીવા જેટલા પૈસા આપવામાં આવી રહ્યા છે માત્ર અઠવાડિયામાં તેમને કશ્યપ કંપની દ્વારા એક હજાર રૂપિયા આપવામાં આવી રહ્યા છે સાથે શોષણ પણ કરવામાં આવી રહ્યું છે ક્યાં પ્રોબ્લેમ હૈ આપકો સર પ્રોબ્લેમ એ હૈ કે હમ લોગ તીન મહિને સે યહાં પે કામ કર રહે હૈ જો કે અભી હમ લોગો કો લેબર પેમેન્ટ કે નામ પે કુછ પૈસા નહીં મિલે મિલતે હૈ તો ખર્ચી કે નામ પે કુછ કુછ પૈસા મિલતે હૈ કોન કંપની મે કામ કર રહે હો કશ્યપ કૃષ્ણા કશ્યપ કે નામ સે કંપની કિતને લોગ આપ हम लोग बीस आदमी अभी है मतलब टोटल साइट पे चालीस लोग थे जिसमें और आदमी चला गया पेमेंट की वजह से कितने <laughs> महीने से पेमेंट बाकी है जुलाई से पैसे पगार ही नहीं हो रहा है जुलाई से क्या बोल रहा है अभी? पेमेंट नहीं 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 बोल पेमेंट बिल्कुल नहीं मिल तो रहा है डेट बाई डेट देते जाते हैं कितने महीने का बाकी है पेमेंट अभी जुलाई का और अगस्त का पूरा पेमेंट बाकी है सर और सितंबर का भी जो काम चला है उसका तो पूरा बाकी है जुलाई अगस्त का पैसे पेमेंट भी बने थे बिल भी हुआ है लेकिन उसका पगार नहीं हुआ है आपने मांगा तो क्या बोला था वो तो, तो हम लोग को डेट दिए थे लगभग तीन चार डेट दे चुके हैं देते आज देंगे कल देंगे वो कल सोमवार था सोमवार को फाइनल डेट था लेकिन उसमें नहीं हुआ तो भी आज क्या बोला आज भी बोले दस बारह दिन काम करो तो पैसे मिलेंगे तो अभी तो बोल आपको बोलना था कि अभी इतने दिन से महीने से काम कर रहे हैं तो अभी क्या बोला बोलते हैं कि तुम्हारे जो कंपनी थी कॉन्ट्रेक्टर जो लाया था उसको हमने पैसे दे दिया वो भाग गया तो उसके पास हम लोग बोलते हैं तो वो बोलता है कि कंपनी ने हमको पैसा ही नहीं दिया तो हम कहा से तुमको पैसा दें ठेकेदार तो क्या बोल रहा है आपका जो उसने मना किया पैसा दिया है कि नहीं दिया है वो बोल रहा है कि पैसा ही हमको नहीं मिले हैं और अब... है पैसा दे दिया है पैसा हाँ। किसने दिया बोला, बोला है सर कश्यप वाले बोल रहे हैं मैंने पैसा दे दिया ओम ओम त्रिकाष्ट त्रिकाष्ट को और बोल रहा है हमको पैसे मिले हैं तो पैसे मतलब बहुत कम ही पैसे मिले कौन सी कंपनी काम कर रहे हैं में कितने साल से कितने महीने से कितने दिन से चार महीने हो गया चार महीने हो गया और क्या प्रॉब्लम है पेमेंट प्रॉब्लम